મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સોશિયલ મીડિયાના મારફતે જણાવ્યું હતું કે 9મી તારીખથી સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી છે તેની ખરીદી શરૂ કરવામાં આવશે. અને હવે આ જ સમગ્ર મામલે Arjun Modhwadia કે જે મંત્રી છે એમનો એક મોટો ખુલાસો સામે આવ્યો છે અને ખાસ કરીને અત્યારે હાલ ખેડૂતોને લઈને એક મોટું નિવેદન પણ આપવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભાજપની સામે મોટા આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે. આપણે જોતા આવે છે કે વિપક્ષના નેતાઓ અત્યારે હાલ વળતર તો જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એની સામે સરકારને આક્ષેપો કરી રહ્યા છે અને સરકારની સામે સવાલો ઊભા કરી રહ્યા છે. એવામાં આજથી ટેકાના ભાવની જે ખરીદી છે એ શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને પોરબંદર માર્કેટિંગ યાર્ડ ખાતે કેબિનેટ મંત્રી Arjun Modhwadia દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીની જે પ્રક્રિયા છે એનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે આ વખતે કમોસમી વરસાદને કારણે થયેલ વ્યાપક નુકસાન છતાં રાજ્યમાં લગભગ 60 લાખ ટન જેટલી મગફળીના ઉત્પાદનની શક્યતાઓ છે, એવી વાત Arjun Modhwadia દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો Arjun Modhwadiaએ આ વિષયને લઈને વધુમાં શું કહ્યું તે સાંભળીએ ને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ.
આ વખતે ખેડૂતોને મગફળીનો બમ્પર પાક થયો છે. અલબત્ત ભારે વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ 60 લાખ ટન જેટલું અંદાજ રહ્યું છે અને 9 લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરીને દર વખતે જે 25% મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ 20 લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ટેકાનો ભાવ હતો 1352 રૂપિયા, એ વધારીને 1452 રૂપિયા એટલે 94 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોની પડખે ઊભા રહેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. જે કુલ કિંમત છે આ વખતે ખરીદીની એ લગભગ 15,000 કરોડ રૂપિયા જેટલી થાય છે. એ પણ આપણે બીજા રાજ્યોનો જે કોટા હતો, જે રાજ્યો ટેકાના ભાવે મગફળી ખરીદતા નથી એ રાજ્યોનો કોટા ભેળવીને આ વખતે આપણે મોટાભાગની ખેડૂતોની મગફળી છે એ ટેકાના ભાવે નક્કી કર્યું છે લેવાનું.
એટલે અત્યારે હાલ ભાજપના નેતાઓ, મંત્રીઓ અને ખાસ કરીને જે ધારાસભ્યો છે એ લોકોને એવું લાગી રહ્યું છે કે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ સારી છે, એ લોકોના મતે એવું છે કે અત્યારે હાલ જગતનો તાત ખૂબ જ ખુશ છે, પરંતુ અત્યારે હાલ અર્જુનભાઈને પણ અહીંયા એક અગત્યની વાત કહેવાની કે અત્યારે આ જ જગતનો તાત છે તે રડી રહ્યો છે. એ લોકોને જે વળતર ચૂકવવામાં આવ્યું છે, રાહત સહાય પેકેજ જાહેર તો કરવામાં આવ્યું છે, પરંતુ આ પૈસા ખેડૂતના ખાતામાં પહોંચશે કે કેમ તે એક સૌથી અગત્યનો સવાલ છે. એક બાજુ ટેકાના ભાવે ખરીદી છે તે શરૂ કરવામાં આવી છે અને બીજી બાજુ જે પ્રમાણે Arjun Modhwadiaનું નિવેદન સામે આવ્યું કે પાકને નુકસાન પહોંચ્યું છે, પરંતુ જે રીતે અત્યારે હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ અત્યારે હાલ જે જગતનો તાત ખેડૂત છે તે રડી રહ્યો છે. સરકારને એવું કહી રહ્યો છે કે આ તમારા દ્વારા જે પેકેજ આપવામાં આવ્યું છે એનાથી તે લોકો ખૂબ જ નાખુશ છે, કારણ કે જે રીતે તેમને વળતર મળવું જોઈએ એ વળતર હજી સુધી મળ્યું નથી. ને ખાસ કરીને સૌરાષ્ટ્રના ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોનું એવું કહેવું છે કે હજી સુધી અમને પહેલાનું વળતર નથી મળ્યું, તો પછી આ વખતના કમોસમી વરસાદના રાહત સહાય પેકેજની શું જ આશા રાખવાની? ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે અત્યારે હાલ ખેડૂતો છે સરકારની સામે રોષે ભરાયા છે, એ વાતને લઈને સરકાર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.